Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
કેશોદના ચાર ચોક ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં સાથે મળીને આજરોજ દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીના વિજય થવાની ખુશીમાં કેશોદના ચાર ચોક ખાતે આતિશબાજી કરી હતી. ઘણા જ વર્ષો બાદ દિલ્હીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની સિત્તેર સીટમાંથી અડતાલીસ સીટ ભાજપ અને બાવીસ સીટ આમ આદમી પાર્ટીને મળેલ હોય ત્યારે કોંગ્રેસનું ખાતું પણ ખુલેલ જોવા મળ્યું નહોતું અને હાલ દિલ્હીની અડતાલીસ સીટોની ખુશી સમગ્ર દેશના ભારતીય જનતા પાર્ટીના લોકો દ્વારા મનાવવામાં આવી રહી છે. ત્યારે કેશોદના ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આજરોજ ફટાકડા ફોડીને ખુશી મનાવી હતી.
આજે દિલ્હીની ચૂંટણીના અનુસંધાને ભારતીય જનતા પાર્ટીના જવલંત વિજયના ખુશીની અંદર અમે કેશોદના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એની ખુશી જાહેર કરી છે અને ખૂબ મોટા પ્રમાણમાં ફટાકડા ફોડ્યા છે. દિલ્હીની અંદર આજ સિત્તેર સીટમાંથી અડતાલીસ સીટ ભારતીય જનતા પાર્ટીની, બાવીસ સીટ આપને મળી છે. કોંગ્રેસ જીરો થઈ ગઈ છે. એટલે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અનેક રાજ્યોની અંદર કોંગ્રેસ જીરો થઈ છે, એમાં દિલ્હી પણ આવી ગયું છે. જેને ખૂબ અભિમાન હતું કે હું ક્યારેય દિલ્હીમાંથી હારીશ નહીં, એવા કેજરીવાલને બાવીસ સીટ જ મળી છે અને અમને નરેન્દ્ર મોદી સાહેબના શાસનની અંદર અડતાલીસ સીટ મળી અને જવલંત વિજય અપાયો, એ બદલ દિલ્હીની જનતાને, મતદારોને અને દિલ્હીના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે દેશવ્યાપી ખુશીનો માહોલ છે. આજે સાત વાગે નરેન્દ્ર મોદી સાહેબ પણ લાઈવ પ્રવચન કરવાના છે. દિલ્હી અને ગુજરાતની જે સારામાં સારી રીતે ભારતીય જનતા પાર્ટીની જીત બની એ બદલ હું દરેક કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને દિલ્હીવાસીઓના કાર્યકર્તાઓને ખાસ કરીને ખૂબ ખૂબ દિલ્હીના કાર્યકર્તાઓને અને દિલ્હીના આપણા જે ચૂંટણી લડતા હતા એને બધાને અભિનંદન આપું છું. આને હિસાબે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર દરેક ચૂંટણીઓની અંદર, આવનારી ચૂંટણીઓની અંદર ખૂબ મોટો ફાયદો થવાનો છે અને ભારતીય જનતા પાર્ટી આખા દેશની અંદર સ્પષ્ટ બહુમતીથી અને જવલંત બહુમતીથી જીતશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ. ભારત.
Matrubhumi News સાથે મધુરાવલિયા, કેશોદ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.